નમસ્તે મિત્રો, હું છું Siddharth Chhaya. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને આપણે જેમ નક્કી કર્યું હતું એ પ્રમાણે આપણે હવે ગુજરાતી વેબ સિરીઝના પણ રિવ્યૂ શરૂ કર્યા છે. તો આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ એક નવી વેબ સિરીઝ જે હમણાં જ શેમારુમી પર આવી છે અને એનું નામ છે સંતાકુકડી. સંતાકુકડી ના જે મુખ્ય કલાકારો છે એ છે Tarjanee Bhadla, Pratik Rathod, Pratik Nanda, Rozat Shams, Hetal Modi, Rhythm Rajyaguru, Shakti Gaikwad, Ankit Gor જે આ સિરીઝના ડાયરેક્ટર પણ છે, રિષભ શુક્લ, આ એના કલાકારો છે. અંકિત ગોર જે મેં કીધું એ પ્રમાણે એના ડાયરેક્ટર છે. Created by Anish Shah and Ankit Gor. આનું જે પોસ્ટર છે ને એમાં ભાઈ ના આદર્શો અને બહેનની સ્વતંત્રતા વચ્ચેની સંતાકુકડી. સ્ટોરી કંઈક એવી છે કે બહેન જે છે મુંબઈમાં રહે છે, લિવ-ઇનમાં રહે છે. લિવ-ઇન ઉપરાંત એની એક ફ્રેન્ડ અથવા તો એની એક રૂમ પાર્ટનર પણ છે, ફિમેલ છે. આ ત્રણેય એક જ જગ્યાએ રહેતા હોય છે. એવામાં અચાનક અમદાવાદથી એનો ભાઈ આવી જાય છે મુંબઈ પોતાના કોઈ કામસર. એટલે સ્વાભાવિક છે કે લિવ-ઇનમાં રહેતી હોય એટલે જે છોકરા સાથે રહે છે એને ત્યાંથી જવું પડે, એટલે એ રહેતો હોય છે એની બધી જ નિશાનીઓ ત્યાંથી દૂર કરવામાં આવે છે અને એ દૂર થાય છે પછી જે ભાઈને શંકા પડે છે અથવા તો એના જે એ બેન કેમ અમદાવાદથી મુંબઈ આવી ગઈ એકલી જોબ કરવા માટે, એની પાછળની જે વાર્તા છે એ બધું ધીમે ધીમે બહાર આવે છે. તો આ પ્રકારની સ્ટોરી છે ને આ હજી સિઝન પહેલી છે. થંબનેલમાં મેં જેમ લખ્યું છે એ પ્રમાણે કદાચ આ જે પહેલી સિઝન છે એ બીજી સિઝનને કેવી રીતના ડેવલપ કરી શકાય એનો આ બેઝ છે એવું વધુ લાગે છે, કારણ કે સ્ટોરીમાં કંઈ નવીનતા મને લાગી નહીં, અથવા તો નવીન્ય છે તો એની ટ્રીટમેન્ટ એટલી સરસ નથી કે તમને એમ થાય કે આ મજા આવી ગઈ. એક બીજું કારણ, આમાં જે ભાઈ દેખાડવામાં આવ્યા છે પ્રતિક રાઠોડ, એ અમદાવાદના છે, લગભગ 25-28 વર્ષના કે 30 વર્ષના દેખાડવામાં આવ્યા છે, પણ સાચું કહો તો સાવ ઘોઘા દેખાડવામાં આવે છે. એટલે અમદાવાદમાં એક સમય હતો કે અમદાવાદ, રાજકોટ, વડોદરાથી કોઈ માણસ મુંબઈ જાય ને તો એને અચાનક કલ્ચરલ શોક લાગે હશે એવા અમદાવાદમાં, હું ના નથી પાડતો આવા ઘોઘા ટાઈપના, પણ અમુક વાર એ ગળે નથી ઉતરતો કે આવી વસ્તુ તો અમદાવાદમાં પણ થાય છે. ચલો આપણે લિવિટની વાત ના કરીએ, પણ છોકરી કઈ રીતના નોકરી કરે, એકલી રહે, આવું બધું તો અમદાવાદમાં સ્વાભાવિક થઈ ગયું છે. તો અહીંયા કેમ આવું આ રીતના દેખાડ્યું છે? બીજું, મુંબઈ દેખાડવું છે પણ શૂટિંગ અમદાવાદમાં થયું છે એ સ્પષ્ટ દેખાય છે. એટલે હવે તમે શિવાજીનો ફોટો મૂકીને મરાઠીમાં હોર્ડિંગ મૂકો અને મુંબઈ દેખાડો તો એ મજા ના આવે. કામવાળી બાઈ જે છે એ મરાઠીમાં એક બે ડાયલોગ બોલે છે, એની લઢણ પાછી ઉત્તર ભારતીય ટાઈપની છે, પ્લસ ઇંગ્લિશમાં ગીત ગાય છે કામવાળી, તો આ બધું થોડું ખૂંચે છે. બાકી મેં કીધું એ પ્રમાણે જો આ ડેવલપ કરવા માટે આ ફર્સ્ટ સિઝન હોય તો કદાચ સેકન્ડ સિઝનમાં આપણે એને વધુ માણી શકીશું. એક્ટિંગ વાઇઝ કરું તો Tarjanee Bhadla સરસ કરે છે. મેં એમને એક બે મૂવીમાં જોયા હતા, ખાસ કરીને ડેની જીગરમાં મેં જોયા હતા, તો અહીંયા એ સારું કામ કરે છે. જે મેં કીધું પ્રતિક રાઠોડ, જેમને ઘોઘા ભાઈની ભૂમિકા મળી છે, એ સારું કરી જાય છે અને ટૂંકમાં એક્ટિંગ બધાની સારી છે. પ્રતિક નંદા પણ એક ભોળા અને એમ કહીએ ને કે ફિલોસોફિકલ લવર તરીકે ઓકે છે. મને ઇમ્પ્રેસ કર્યા હોય ને સૌથી તો રોઝટ શમ્સ, જે આની ફ્રેન્ડ બને છે તર્જનીની, એકદમ બિંદાસ્ત બોલ્ડ છોકરી, સિગરેટ પીવે, અમુક નોનવેજ ખાય, અમુક જાતની ચર્ચા કરે, એણે એના પાત્રને બહુ સારી રીતના ઉપસાવ્યું છે. બાકી જે કીધું એ પ્રમાણે હેતલ મોદી, જે આ બંને એટલે પ્રતિક અને તર્જનીના મધર તરીકેનો રોલ કરે છે, જે કચકચિયા છે, છોકરાઓ મુંબઈ છે તો વારે ઘડીએ કોલ, વિડીયો કોલ કરીને એમને હેરાન કરે છે, એ સારું છે. એટલે એ આવે ત્યારે થોડી હળવાશ રહે છે, એટલે આપણને અરે ક્યાં પાછો ફોન આવ્યો એ જાતનું. બાકી રિધમ રાજગુરુ, જેમણે મેં કીધું પ્રમાણે કામવાળીનો રોલ કર્યો છે, એક્ટિંગ સારી છે પણ કન્વિન્સ નથી કરતા કે આ મરાઠી બેન છે, એટલે એ કદાચ બીજી સિઝનમાં કદાચ એમાં સુધારો આવશે તો ગમશે. બાકી ડાયરેક્શન ઓકે છે, સ્ક્રિપ્ટ એટલી સારી નથી, ઓવરઓલ પ્રોડક્શન વેલ્યુ મને ઓછી લાગી. ખાસ કરીને જ્યારે રૂમમાં પડઘા પડે છે ને, એટલે બોલે ને ત્યારે આમ પડઘા પડે એવું લાગતું હોય છે, એટલે એ ક્વોલિટી ઠીક નથી એવું મને લાગ્યું. બાકી એક વેબ સિરીઝ આવી છે, જો બીજા ભાગમાં શું, બીજી સિઝનમાં શું આવશે એ જાણવું હોય તો આ સિઝન જોઈ શકાય. ઓવરઓલ હું આને 2થી વધુ સ્ટાર નહીં આપું, આશા સાથે કે આવતી સિઝનમાં એ લોકો ઘણું કવરઅપ કરશે ને આને વધુ ફાઇન ટ્યુન કરશે અને માવજત સારી કરશે. જોઈએ બીજી સિઝન કેવી છે. તમને આ રિવ્યૂ કેવો લાગ્યો એ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. બાકી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો, એટલે મને ખ્યાલ આવે કે આ પ્રકારના વેબ સિરીઝના વિડીયોઝ રિવ્યૂ તમને કેવા લાગે છે. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.